જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સોનાલિકા DI 746 tractor જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો આ ટ્રેક્ટરનો વિડીયો તમે પૂરો જોજો, બધી જ ડિટેલ હું તમને આપી દઈશ. મોડલની વાત કરું તો 2021ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર, પાવર સ્ટેરીંગ જોવા મળશે. કિંમત વિશેની વાત કરું તો 4,75,000 આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં પણ તમને રૂબરૂમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે જ્યારે રૂબરૂમાં મુલાકાત લ્યો ટ્રેક્ટરની ત્યારે તમને એ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કન્ડિશન છે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. ટાયર પણ તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, 70% જેવા ટાયર હશે. આખા ટાયર કંપનીના ટાયર છે. આ ટ્રેક્ટર તમને રૂબરૂ ક્યાં જોવા મળે તેની વાત કરું તો નવા દેવપરા, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા તમને આ ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કંપની કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. Self, alternator, wiring, battery, gear, hydraulic બધું જ કમ્પ્લેટ છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આ ટ્રેક્ટરના કાગળિયા પણ કમ્પ્લેટ છે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. આશીષભાઈનો નંબર 97149 66114, આ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ ટીપટોપ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ટ્રેક્ટર જોવા મળશે.